રક્તદાન મહાદાન. નારાયણપ્રિયદાસજીની પૂણ્યસ્મૃતિ નિમિત્તે સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાસંકુલમાં રક્તદાન કેમ્પનું આયોજન. સ્વામિનારાયણ ગુરુકુળ ભાવનગરમાં સદગુરુવર્ય નારાયણપ્રિયદાસજીની પૂણ્યસ્મૃતિ નિમિત્તે આજરોજ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ચાર સ્થળોએ 11 વાગ્યા સુધીમાં 1000થી વધુ રક્તદાતાઓ બહોળી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
નમસ્કાર, મહેન્દ્ર માથોલિયા, પ્રિન્સિપાલ, શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ, સરદારનગર, ભાવનગર. આજરોજ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલના આદ્યસ્થાપક અક્ષર નિવાસી પરમ પૂજ્ય નારાયણપ્રિય દાસજીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન થયું છે. આ 10મું વર્ષ છે કે ગુરુજીની યાદમાં અમારા સંચાલક પૂજ્ય કેપી સ્વામીજીના માર્ગદર્શન નીચે મહારક્તદાન કેમ્પનું આયોજન દર વર્ષે થાય છે. દર વર્ષે 1500થી વધુ રક્તદાતાઓ અને ગત વર્ષે 1945, એના આગળના વર્ષે 1900 રક્તદાતાઓએ આ મહારક્તદાન કેમ્પમાં રક્તદાન કરીને માનવ સેવાનું એક ઉમદા કાર્ય કર્યું હતું. રક્તદાન કેમ્પ થકી અમારા સંચાલક પૂજ્ય કેપી સ્વામીજીનો એકમાત્ર ધ્યેય મંત્ર છે કે આપણા થકી આપણા શિક્ષકો, આપણા વાલીઓ, ભાવનગર શહેર અને અન્ય શહેરમાંથી આવેલા જે સામાજિક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો છે, એના થકી સમાજ સેવાનું એક ઋણ આપણે અદા કરી શકીએ. અત્યારે 11:30 સુધીમાં આ વર્ષે ચાર જગ્યાએ ગુરુજીની યાદમાં આ રક્તદાન કેમ્પ ચાલી રહ્યો છે, જેમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સરદારનગર, શ્રી સ્વામિનારાયણ નૈમિષારણ્ય સ્કૂલ, શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય જીઆઈડીસી ચિત્રા અને લાઠીદડ ગુરુકુળમાં આ મહારક્તદાન કેમ્પ કાર્યરત છે અને લગભગ 11:30 સુધીમાં 1300થી વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે. પૂજ્ય કેપી સ્વામીજીના માર્ગદર્શન નીચે તમામ સંકુલના સ્ટાફ મિત્રો, આચાર્યોના સહયોગથી જે જે રક્તદાતાઓએ આ ઉમદા સેવા કાર્યમાં પોતાનું યોગદાન આપ્યું છે એ તમામનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને સાથે દાનોમાં શ્રેષ્ઠ એ રક્તદાન છે, એ સેવા ભાવના આપણા સૌ થકી ઉજ્જવળ બને અને શ્રેષ્ઠ બને એવો અમારો સૌનો અભિપ્રાય છે. જે જે લોકોએ રક્તદાન કર્યું છે એમનો ફરી ફરી હું આભાર વ્યક્ત કરું છું અને જે રક્તદાતાઓ રક્તદાન કરવા માટે આવી રહ્યા છે એમને ઉલ્લાસભેર અમે સ્વાગત કરીએ છીએ. ફરી.